નમસ્કાર, આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ એકની વાર્તા નંબર સોળ, જેનું નામ છે સાબરના રૂપાળા શિંગડા. એક દિવસ એક સાબર અને હરણ જંગલમાં આવેલા તળાવના કિનારે પાણી પીવા પહોંચ્યા. પાણી એટલું સ્થિર હતું કે તેમાં તેમનું પ્રતિબિંબ ચોખ્ખું દેખાતું હતું. પ્રતિબિંબ જોઈ સાબર બોલ્યું, તે મારા સુંદર શિંગડા તરફ ક્યારે ધ્યાન આપ્યું છે? એ મારા માથા પર કેટલા શોભે છે? હરણે કહ્યું, હા, તે ખૂબ જ સુંદર, આકર્ષક છે. આવા સુંદર શિંગડા બીજા કોઈ પ્રાણીને નથી હોતા. સાબર બોલ્યું, હા, તારી વાત સાચી છે, પણ મને મારા આ પાતળા પગ જોઈને દુઃખ થાય છે. તે મારો બધો જ દેખાવ બગાડી નાખે છે. એટલામાં માં જ ત્યાં દૂર કેટલાક શિકારીઓ આવી ચડ્યા. સાબર અને હરણ ભાગવા માંડ્યા. બંને જીવ બચાવવા જંગલમાં પહોંચી ગયા. ત્યાં જ સાબરના શિંગડા એક ઝાડની નીચે લટકતી ડાળીમાં ફસાઈ ગયા. સાબરે ડાળીમાંથી શિંગડા કાઢવા મહેનત કરી, પણ તે નીકળ્યા નહીં, એટલે તે બૂમો પાડવા માંડ્યું. તેણે જેમ તેમ કરીને ઝાડની ડાળીમાંથી પોતાના શિંગડા કાઢ્યા અને પછી તે પાતળા પગે ઝડપથી દોડી સલામત સ્થળે પહોંચી ગયું. એને થયું કે હું કેટલો મૂર્ખ છું કે મારા પાતળા પગની ફરિયાદ કરતું હતું. મારા સુંદર શિંગડાએ તો મારો જીવ જોખમમાં નાખી દીધો હતો, પરંતુ મારા પાતળા પગે મને બચાવી લીધું. હરણ બોલ્યું, સાચું કહ્યું, આપણે હંમેશા નિરર્થક બાબતના જ વખાણ કરીએ છીએ. જે ખરેખર આપણા કામનું હોય છે તેની ક્યારેય પ્રશંસા કરતા નથી.